હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે કેમેસ્ટ્રી ચાચા તમારા માટે સ્વાધ્યાય, કોયડાઓ અને લખાણ સંબંધિતના જે પ્રશ્નો છે એની વાત આપણે આજે કરવાની છે, એ પણ આલ્કોહોલ, phenol અને ઇથર ચેપ્ટર માટે. તો વધારે ટાઈમ ન બગાડતા આજે આપણે સ્ટાર્ટ કરીએ. પહેલો ક્વેશ્ચન આજનો કે નીચે દર્શાવેલ પરિવર્તનો કેવી રીતે થશે? એટલે કે પ્રોપીનમાંથી પ્રોપેન ટુ ઓલ બનાવવાનું છે. એટલે પહેલાં તો આપણને પરિવર્તન જ્યારે બી પૂછાય ત્યારે તો જે બંને નામ આપેલા હોય ને એનું બંધારણ દોરવાનું, પહેલું કામ આ કરવાનું. તો પ્રોપીન છે તો CH3 CH double bond CH2 અને એમાંથી શું બનાવવાનું છે? Propane two ol, CH3 CH CH3 OH, આ બનાવવાનું છે. હવે આ ખબર કઈ રીતે પડશે કે આમાંથી આ પરિવર્તન કરવા માટે શું જોઈશે? તો એક વસ્તુ ખાસ જોવાની, અહીંયા આલ્કિન છે, આલ્કિનમાંથી આલ્કોહોલ બને છે, તો એની બનાવટ યાદ આવી જોઈએ. આલ્કિનમાંથી આલ્કોહોલની બનાવટ. હવે બે પ્રકારની બનાવટ હતી, આલ્કિનમાંથી આલ્કોહોલની બે બનાવટ હતી. એક હતી માર્કોનિકોના નિયમના આધારે H plus H2Oનું એડિશન કરીએ તો આલ્કોહોલ નિપજ બને, અને બીજી પ્રક્રિયા હતી હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન. તો અહીંયા કઈ પ્રક્રિયા લાગુ પડશે? તો દ્વિબંધમાં જ્યાં ઓછા હાઇડ્રોજન છે ત્યાં OH સમૂહ દાખલ થાય છે, એટલે મતલબ કે માર્કોનિકોનો નિયમ લાગુ પડશે. તો અહીંયા આપણે જોઈએ તો CH3 CH double bond CH2, આની પ્રક્રિયા H plus H2Oની હાજરીમાં કરીએ તો આ જે પાઈ બંધ છે, પાઈ બંધ, એ પાઈ બંધ છે એ તૂટી જશે. પાઈ બંધ શું થશે? તૂટી જશે. અને જેના કારણે આવું કંઈક આપણને જોવા મળશે, CH CH2. અને આ જે કાર્બનની સંયોજકતા ઓછી થઈ, આ દરેક કાર્બન પર સંયોજકતા ઓછી દેખાય છે, તો એ સંયોજકતા પૂર્ણ કોના દ્વારા થશે? H2. H2માં બે છે, H અને OH. તો જ્યાં વધારે વિદ્યુત ઋણતા ધરાવતું હશે અહીંયા જોડાશે અને ઓછી વિદ્યુત ઋણતા ધરાવતું હોય અહીંયા જોડાશે. ક્લિયર છે? તો આ રીતે તમારો આલ્કોહોલ નિપજ બનશે, એટલે કે પ્રોપીનમાંથી પ્રોપેન ટુ ઓલ આ રીતે બને. ક્લિયર છે? એટલે પ્રક્રિયા ખાસ યાદ રાખવાનો છે, H plus H2O. Clear?
ચલો, બીજું પરિવર્તન જોઈએ. બેન્ઝાઇલ ક્લોરાઇડમાંથી બેન્ઝાઇલ આલ્કોહોલ. બેન્ઝાઇલ ક્લોરાઇડ, બેન્ઝિનની રિંગ ઉપર CH2Cl, એમાંથી બનાવવાનું છે બેન્ઝાઇલ આલ્કોહોલ, CH2OH બનાવવાનું છે. અહીંયા કયો પ્રક્રિયક ઉપયોગમાં લઈશું તો આ પ્રક્રિયા થશે? શું ફેરફાર દેખાય છે? તો બંને બંધારણમાં અહીંયા Cl છે ને અહીંયા એનું રૂપાંતર OH માં કરવાનું છે. એટલે એવું કહી શકાય કે આ એક પ્રકારે કેન્દ્રાનુરાગી પ્રક્રિયા છે. કેવી પ્રક્રિયા છે? કેન્દ્રાનુરાગી પ્રક્રિયા. હવે ચેપ્ટર 6 ની અંદર તમે આવું કંઈક શીખેલા છો, SN1 અને SN2, SN1 અને SN2, બરાબર છે? તો અહીંયા કઈ પ્રક્રિયા થશે, SN1 કે SN2? તો હેલોજન ધરાવતો કાર્બન બીજા એક જ કાર્બન સાથે જોડાયેલો છે, માટે એ પ્રાથમિક પ્રકારનો થશે. અને પ્રાથમિક પ્રકારનો હંમેશા કોને પ્રિફર કરે? SN2 ને. એટલે અહીંયા SN2 ક્રિયાવિધિ દ્વારા શું જોડાશે? OH માઇનસ, અથવા તમે આવું પણ લખી શકો NaOH અથવા KOH પણ લખાય. ઇન શોર્ટ આપણે શું જોઈએ? OH માઇનસ જોઈએ. તેનાથી આપણને શું મળી જશે? ClOH માં રૂપાંતર થઈ જશે. એટલે કે બેન્ઝાઇલ ક્લોરાઇડમાંથી બેન્ઝાઇલ આલ્કોહોલ નિપજ મળી જશે. ક્લિયર? ચલો ત્રીજું, Ethyl magnesium chloride, ethyl CH3 CH2 MgCl, એનું રૂપાંતર કરવાનું છે propane 1 ol, propane 1 ol. હવે અહીંયા ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક દેખાય છે. આ શું છે? ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાંથી આલ્કોહોલ બનાવવું હોય તો એની જોડે શું જોઈએ? તો કો તો આલ્ડીહાઇડ હોવું જોઈએ, કો તો કીટોન હોવું જોઈએ. હવે આપણે ત્રણ વસ્તુ શીખેલા છીએ કે કયા પ્રકારનો આલ્ડીહાઇડ કયા પ્રકારનો આલ્કોહોલ બનાવે. આલ્કોહોલ ત્રણ બનતા હતા, પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક. તો અહીંયા પ્રાથમિક આલ્કોહોલ બને છે, તો પ્રાથમિક આલ્કોહોલ બનાવવા માટે કયો આલ્ડીહાઇડ જોઈએ? તો મિથેનોલ. આ માટે તમારે કયો વિડીયો જોવો પડશે આપણો? ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાંથી આલ્કોહોલની બનાવટનો જે વિડીયો છે ને એકવાર જોજો, એટલે આ ટોપિક યાદ રહી જશે. ઓકે, તો ચલો કરીએ આમાંથી. હવે કરવાનું કઈ રીતે આમાં? તો અહીંયા કેટલા કાર્બન દેખાય છે? બે કાર્બન. નિપજમાં કેટલા કાર્બન દેખાય છે? ત્રણ કાર્બન. તો એનો મતલબ કે જે આલ્ડીહાઇડ યુઝ કરવાનો છે એમાં કેટલા કાર્બન હોવા જોઈએ? એક કાર્બન. તો એક કાર્બનનો આલ્ડીહાઇડ કયો?
HCOOH એટલે કે મિથેનાલ. આ મિથેનાલની આ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરાવશો એટલે અહીંયાથી બંધ તૂટશે અને આ આલ્કાઇલ ગ્રુપ ક્યાં જોડાશે? તો કાર્બન ઉપર. અને MgBr ક્યાં જોડાશે? MgBr તો કે ઓક્સિજન ઉપર. ક્લિયર? એટલે કંઈક આ રીતે આપણને નીપજ કંઈક દેખાશે. OMgBr અને અહીંયા જોડાશે CH2 CH3. આને કહેવાય મધ્યસ્થી નીપજ. હવે આગળ આની પ્રક્રિયા કોની સાથે કરવાની છે? H2OH+ સાથે. H2OH+ સાથે પ્રક્રિયા કરીશું તો આની અંદર આ જે MgBr છે, MgBr એ દૂર થઈ જશે અને ત્યાં શું લાગશે? OH. ક્લિયર? એટલે ફાઇનલી શું જોવા મળશે? CH3 CH2 CH2 CH3 CH2 CH2 OH. Okay, H2માં બે હોય ને, H અને OH, H અને OH. H આની સાથે જોડાશે, OH MgBr સાથે, એટલે MgBrOH નીપજ બનશે. ક્લિયર છે? એટલે આપણું પ્રાથમિક આલ્કોહોલ એટલે કે જે પ્રોપેન વન ઓલ બનાવવાનું છે એ બની જશે. ડન. ચલો નેક્સ્ટ પરિવર્તન જોઈએ. નીચે દર્શાવેલ પરિવર્તનોમાંથી કઈ રીતે થશે? તો methyl magnesium bromide, methyl CH3MgBr, એમાંથી બનાવવાનું છે 2 methyl propane 2 ol, 2 methyl propane 2 ol, 2 methyl propane 2 ol. હવે એટલું ખબર પડવી જોઈએ કે આ તૃતીયક આલ્કોહોલ છે. કયો આલ્કોહોલ છે? તૃતીયક. હવે તૃતીયક આલ્કોહોલ જ્યારે ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકમાંથી બનાવવાનો હોય ત્યારે આલ્ડીહાઇડ કે કીટોન કયું વપરાય? તો તૃતીયક આલ્કોહોલ બનાવવા માટે શું જોઈએ? તો કીટોન જોઈએ. હવે કીટોન છે એ તો ખબર પડી ગઈ, ચલો, પણ કેટલા કાર્બન વાળો કીટોન જોઈશે? તો અહીંયા કેટલા કાર્બન દેખાય છે? એક જ. અહીંયા કેટલા કાર્બન દેખાય છે? ચાર. તો કેટલા કાર્બનનો કીટોન જોઈએ? ત્રણ કાર્બનનો. ક્લિયર? તો ત્રણ કાર્બનનો કીટોન કયો? પ્રોપેનોન. શું આવશે? પ્રોપેનોન. આ પ્રોપેનોનની આ ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરાવો તો આ CH3 જે છે એ ક્યાં જોડાશે? તો કાર્બન સાથે. અને MgBr ક્યાં જોડાશે? તો કે ઓક્સિજન સાથે. તો અહીંયા શું મળશે આપણને? CH3 CO CH3, અને અહીંયા શું જોડાય છે? CH3, અને અહીંયા જોડાશે MgBr. Clear? અને પછી એનું જળ વિભાજન એસિડિક માધ્યમમાં કરવાનું છે. જળ વિભાજન એસિડિક માધ્યમમાં આપણે જો કરીએ તો શું થશે? MgBr નીકળી જશે અને MgBr કોની સાથે જોડાઈ જશે? OH સાથે. અને ઓક્સિજન સાથે કોણ જોડાશે? H. H2Oમાં બે ભાગ આપણને ખબર જ છે. તો ફાઇનલ નિપજ શું મળશે? CH3 C CH3, અને ઉપર પણ CH3 છે અને નીચે શું થઈ જશે? OH. એટલે કે 2 મિથાઇલ પ્રોપેન 2 ઓલ બનશે અને ગૌણ નિપજ બનશે MgBrOH. Clear? તો આ રીતના કોઈ પણ પરિવર્તન પૂછાય તો એના માટે પહેલા તમારી જોડે શું તૈયાર હોવું જોઈએ? એની થિયરી તૈયાર હોવી જોઈએ એ ચેપ્ટરની, બરાબર? નહીંતર આવા પ્રશ્નો જલ્દી ખબર પડશે નહીં. તો ફટાફટ આપણી જેટલી બી થિયરી છે ને ફટાફટ એકવાર જોઈ લેજો ને પછી આ ક્વેશ્ચન્સને બરાબર ધ્યાનથી જોજો, તમને તરત જ ખબર પડી જશે. ઓકે, તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી રિવિઝન કરતા રહો.